જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પચીસ જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ત્રીસ આસપાસ ભારીની આવક જોવા મળી રહી છે અને પાંચ પાલની આવક રહેલી છે.
સોળસો પચીસ ભાઈ ભગીભાઈ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ થયા ભાઈ ભઈલા ભાઈ.
મારા જ છે, મેં ના લીધું.
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ રૂપિયા, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, આઠ, એકાઠ, બાર, એકાઠ છે ભઈલા ભાઈ, બાર, ત્રણ, પાંચ, પાંચ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, અડસઠ રૂપિયા, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, ચુમ્મોતેર રૂપિયા.
ત્રણ ચાર મીડિયા વાળા આમ તો એક બે ત્રણ ચાર.
ક્યાં
સોળસો ને ચુમ્મોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
પંદર એકાવન ભઈલા ભાઈ, પંદર હો, પંદર હો, એક બે ભઈલા ભાઈ, ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, ચોવીસ થયા ભાઈ, પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન આઠ એકાઠ બાર ત્રેસઠ આઠ પાંચ સાઠ સાઠ ભઈલા ભાઈ, સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સોળ અઠાણું થયા ભગીભાઈ, નવ્વાણું સોળસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ રૂપિયા સોળસો અઠ્યાવીસ આ
સોળસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
આના પંદર એકોતેર અઠ્યાવીસ અઠ્યાવીસ ભઈલા ભાઈ,
એને અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ બાર ત્રેસઠ આઠ પાંચ સાઠ સાઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા શ્યામ.
સોળસો ને એકોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
સોળસો નેવું રૂપિયા શ્યામ.
સોળસો ને નેવું રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
અલે ભાઈ, હોળ હોળ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ભાઈ, પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન આઠ એકાઠ પાંચ આઠ આઠ પાંચ આઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા શ્યામ.
સોળસો ને પંચોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
બારસો રૂપિયા લખજો ભાઈ આમાં રવિ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને નેવું રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.